કે ભક્તિ અને સંસ્કાર અમારે તમારી પાસેથી શીખવાની જરાય જરૂર નથી કારણ કે તમે કાશીમાં રહ્યો છો પણ સંસ્કાર તમારામાં નથી કારણ કે પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે હોય પ્રાણ પ્રતિષ્ઠા ત્યારે હોય કે જયારે મંદિર પૂરું બની જાય ત્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે ભગવાનની મૂર્તિમાં જે પ્રાણ પૂરવામાં આવે છે ને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે સાથે અન્ય જે સાધુ સંતો છે છે કારણ કે એમનામાં પૂરતું નોલેજ છે ની વાત આવે ત્યારે કોઈ રાજનીતિની વાત નથી થતી ત્યારે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પાર્ટી વિશેષ આ કાર્યક્રમ નથી આ પ્રભુ શ્રી રામ ને અને જે કરોડો ભારતવાસીઓની જે આસ્થા પ્રેમી જનતા છે એને જે પેન્ડિંગ હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી ના માધ્યમ દ્વારા પ્રભુ શ્રી રામનો જયારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો ત્યારે રાજનીતિથી ઉપર ઉઠી અને ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રી રામને આપ સૌ બધા આવકારીએ એવી જ આપ સૌને અભ્યત્ના છે